પ્રશ્ન નંબર 326, વૃક્ષ આયુર્વેદના કર્તા જણાવો. તો જવાબ આવશે ઓપ્શન એ મહામુનિ પારાશર, જે વૃક્ષ આયુર્વેદના કર્તા છે. પ્રશ્ન નંબર 327, હાથીના રોગો પર લખાય, હાથી એટલે કે હસ્તીના રોગો પર લખાયેલ ખૂબ જ પ્રખ્યાત ગ્રંથ કયો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી હસ્ત આયુર્વેદ, જે હાથીના રોગો પર લખાયેલ પ્રખ્યાત ગ્રંથ હતો. પ્રશ્ન નંબર 328, આયના મહેલ ક્યાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી આયના મહેલ કચ્છ જિલ્લામાં આવેલ છે. પ્રશ્ન નંબર 329, જહાંગીર સબાવાલા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તો જવાબ છે ઓપ્શન બી ચિત્રકલા સાથે. જહાંગીર સબાવાલા એ ચિત્રકલા સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર 330, પટ્ટદકલ નગર કયા રાજ્યમાં આવેલું છે? તો પટ્ટદકલ નગર એ ઓપ્શન એ કર્ણાટક રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 331, ગુજરાતમાં મધુપુરી તીર્થધામ ક્યાં આવેલું છે? તો જવાબ રહેશે ઓપ્શન ડી મહુડી ખાતે. ગુજરાતમાં મધુપુરી તીર્થધામ ક્યાં આવેલું છે? તો મહુડી ખાતે મધુપુરી તીર્થધામ આવેલું છે. પ્રશ્ન નંબર 332, અજરખ છાપકામ શેના ઉપર થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ કાપડ પર. અજરખ છાપકામ એ કાપડ ઉપર થાય છે. પ્રશ્ન નંબર 333, હમીર સરોવર ક્યાં આવેલું છે? હમીર સરોવર ક્યાં આવેલું છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી ભુજ ખાતે આવેલું છે. હમીર સરોવર ક્યાં આવેલું છે? તો ભુજ ખાતે હમીર સરોવર આવેલું છે. પ્રશ્ન નંબર 334, નીચેના પૈકી ગુજરાતનું કયું સ્થળ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલું નથી? જવાબ આવશે ઓપ્શન ડી ભુજિયો કોઠો. ભુજિયો કોઠો એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ નથી. બાકી કડિયા ડુંગરની ગુફાઓ, જોગીડાની ગુફા અને દેવની મોરી એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે સ્થળ છે. પ્રશ્ન નંબર 335, તાજમહેલનું બાંધકામ કેટલા વર્ષ ચાલ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન બી 16 વર્ષ. તાજમહેલનું બાંધકામ 16 વર્ષ ચાલ્યું હતું. પ્રશ્ન નંબર 336, પિથોરો કઈ જાતિના સર્વોચ્ચ ભગવાન છે? તો જવાબ છે ઓપ્શન સી રાઠવા. પિથોરો એ રાઠવા જાતિના સર્વોચ્ચ ભગવાન છે. પ્રશ્ન નંબર 337, સ્વામી હરિદાસ કઈ ધાર્મિક પ્રણાલીના હતા? તો જવાબ આવશે ઓપ્શન ડી સખી પ્રણાલીના. સ્વામી હરિદાસ એ સખી પ્રણાલીના હતા. પ્રશ્ન નંબર 338, ગુજરાતમાં પુસ્તકાલય ચળવળ લાઇબ્રેરી મુવમેન્ટના પ્રણેતા કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન ડી મોતીભાઈ અમીન, જે ગુજરાત પુસ્તકાલય ચળવળના પ્રણેતા હતા.
પ્રશ્ન નંબર 339, ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ જાણીતું છે? જવાબ છે ઓપ્શન બી, સિદ્ધપુર. ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર જાણીતું છે. પ્રશ્ન નંબર 340, નૃત્યના આદિદેવ કોણ હતા? તો જવાબ છે ઓપ્શન સી ડી, શિવ નટરાજ એ નૃત્યના આદિદેવ હતા. પ્રશ્ન નંબર 341, ભવ્ય મંદિર સ્થાપત્ય અને સાગર કિનારા માટે પ્રખ્યાત એવું મહાબલીપુરમ કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન સી, તમિલનાડુ. તો મહાબલીપુરમ એ તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 342, ગુજરાતના ખ્યાતનામ ચિત્રકાર કોણ? તો જવાબ આવશે ઓપ્શન બી, રવિશંકર રાવળ એ ગુજરાતના ખ્યાતનામ ચિત્રકાર છે. પ્રશ્ન નંબર 343, પ્રાચીન કાળમાં ઉત્તર ગુજરાત કયા નામે ઓળખાતું હતું? તો જવાબ છે ઓપ્શન બી, આનર્તના નામથી. પ્રાચીન કાળમાં ઉત્તર ગુજરાત એ આનર્તના નામથી ઓળખાતું હતું. પ્રશ્ન નંબર 344, બનાસકાંઠાના કયા વિસ્તારમાંથી સીસુ, તાંબુ, જસતની ખાણો આવેલી છે? તો જવાબ છે ઓપ્શન સી, દાંતા ખાતે. બનાસકાંઠાના દાંતા વિસ્તારમાંથી સીસુ, તાંબુ અને જસતની ખાણો આવેલી છે. પ્રશ્ન નંબર 345, ખરાદી ઉદ્યોગ માટે કયું સ્થળ જાણીતું છે? ખાદી ઉદ્યોગ માટે કયું સ્થળ જાણીતું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સંખેડા એ ખાદી ઉદ્યોગ માટે જાણીતું સ્થળ છે. પ્રશ્ન નંબર 346, શામળાજીનો મેળો બીજા કયા નામે ઓળખાય છે? તો શામળાજીનો મેળો બીજા એટલે કે કાળિયા ઠાકોરનો મેળો તરીકે પણ ઓળખાય છે. શામળાજીના મેળાનું બીજું નામ શું છે? તો કાળિયા ઠાકોરનો મેળો. પ્રશ્ન નંબર 347, કડાણા યોજના કઈ નદી પર છે? તો જવાબ છે ઓપ્શન એ, મહી નદી પર. કડાણા યોજના એ મહી નદી પર આવેલ યોજના છે. પ્રશ્ન નંબર 348, ગુજરાતમાં સર્વપ્રથમ સફાઈ વિદ્યાલયનો પ્રારંભ ક્યાં થયો હતો? તો જવાબ છે ઓપ્શન એ, વ્યારા ખાતે. ગુજરાતમાં સર્વપ્રથમ સફાઈ વિદ્યાલયનો પ્રારંભ વ્યારા ખાતે થયો હતો. પ્રશ્ન નંબર 349, ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો જવાબ છે ઓપ્શન એ, દાહોદ જિલ્લામાં. ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લામાં ભરાય છે. પ્રશ્ન નંબર 350, ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા કોણ હતા? ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન એ, દુર્ગારામ મહેતા, જે આધુનિક સુધારા ચળવળના પિતા હતા.